આજ જોજો રે લાડીલા હિંમતું હારી નો જાતા. તારી મારે આવે દ્વારિકાના, તારી મારે આવે રણ છોડરા. જોજો રે લાડીલા હિંમતું હારી નો જાતા. અરે આજુ ફેરા રે સરોવર સોનાની દ્વારિકા રચો. ભગતના કાઠુરે સમુદ્રવા, ભગતના કાઠુરે સમુદ્રવા. ફેરા રે સરોવર સોનાની દ્વારિકા રચો. અરે લાવ, અરે લાવ, આજે અરુણ ગરુડ વાલાની ચોકીઓ કરી રહ્યા છે. આજ ગરુડ ગરુડ વાલાની ચોકીઓ કરે. કેમ કરી દર્શન થાય, કેમ કરી દર્શન થાય? ગરુડ ગરુડ વાલાની ચોકીઓ કરે. અરે લાવ, લાવ, પ્રભુના તારે તો કપારે તો આજે લોહીની ધાર વસી રહી છે. લાવ, આજે મારા નાથને પૂછું કે આવા મારે તમને કોણે માર્યા? આજ લોલા એ પાટા રે પ્રભુ તમશે નારે બાંધા. આવા તમને કોણે માર્યા માર, આવા તમને કોણે માર્યા માર રે પાટા રે પ્રભુ તમ સેના રે બાંધા. અરે આજ લાડીલો ભગત મારો લાડકો રે, જમણવાને આયો લાડુ નાના દ્વાર, જમણવાને આયો લાડુ કેરા સાથ. લાડુ ના જમતારે લાડુ એને મારી રે. આજે લાડુ ના મરવાથી લમણા નમરે ફૂટે. સાચું બોલો મારા નાથ, સાચું બોલો દ્વારિકાના નાથ. લાડુ ના મરવાથી લમણા નમરે ફૂટે. અરે આજ લાડુ ના મરવાથી સંતોષ નવરે થયો. માથે મારા તારી કેરા મને માર, માથે તારી કેરા મને માર, તારી ના મારવાથી લમણા તૂટી રે. અરે મારા નાથ, આટલો ગુનો મારો માફ કરો. આજે આટલો ગુનો રે પ્રભુ મારો માફ કરો. હવે પછી નહીં રે કરું આવી ભૂલ, ફરી વાર નહીં રે કરું આવી ભૂલ. આટલો ગુનો રે પ્રભુ માર્ગમાં પતંગો.
ઉઠો મારા ભક્તરાજ. ભક્તરાજ, ભગત થઈ કદી ભૂલ થતી નથી. ભગત તો બસ પ્રભુનો અધિક હોય છે. મારા ભક્તરાજ, કંઈક સમુદ્ર વલવા, કંઈક જંગલ ખેડા, મારા સુધી પહોંચવાનું કારણ તો મને કહો મારા ભક્તરાજ.
અરે હા મારા નાથ, આજ કંઈક જંગલ ખેડા, કંઈક સમુદ્ર ખેડા, પણ આપના સુધી પહોંચવાનું કારણ એક મારો સ્વાર્થ છે અને એક મારો પરમાર્થ છે મારા નાથ.
અરે મારા ભક્તરાજ, દ્વારિકા નગરીમાં આવ્યા છે. અખિલ બ્રહ્માંડનો માલિક દ્વારકાધીશ તમારી સામે ઉભો છે. તમને નિરાશ નહીં જવા દો. કયો તમારો સ્વાર્થ, કયો તમારો પરમાર્થ, જરા મને જણાવો મારા ભક્તરાજ.
અરે મારા નાથ, સ્વાર્થની માલપા તો મારે શેર માટેની ખોટ છે મારા નાથ.
મારા ભક્તરાજ, પરમાર્થની માલિકા મને જણાવો.
પરમાર્થની માલપા એટલું કે બાર બાર ગૌ સુધી ભૈરવા નામનો રાક્ષસ હાહાકાર મચાવી રહ્યો છે મારા નાથ. પછી કે પક્ષી કઈ બાર બાર ગૌ સુધી કશું ફરકવા નથી દેતો મારા નાથ.
મારા ભક્તરાજ, આજે તમે દ્વારિકાના દ્વાર સુધી આવ્યા છો, કનૈયો તમને નિરાશ નહીં જવા દે. લો મરડાળીના પેળા પુષ્પ આપુશ, પારણિયાની માઈ પધરાવજો. સેવા નવ નવ માસ, પૂજા દિવસ ને રાત કરજો મારા ભક્તરાજ. નવમા માસે તમારા ઘરે પુત્રનું પારણું બંધાશે મારા ભક્તરાજ. મારા ભક્તરાજ, એક પુત્રથી સંતોષ ના થયો, કેમ નિરાશ થઈ વાસ?
અરે પ્રભુ, કહેવતની માલપા કીધું છે, એક દીકરે દીકરા વાળા ના કહેવાય, એક રૂપિયા રૂપિયા વાળા ના કહેવાય. જો આપને મને દીકરા દેવો તો બે રામ લક્ષ્મણની જોડ દો અને એક આપના જેવો, એક આપના સમાન, આપની જેવું શક્તિ વાળું એવો પુત્ર દો મારા નાથ.
અરે મારા ભક્તરાજ, કેવી તમે વાત કરો છો? આ સૃષ્ટિની માલિબા, આ જગતની માલિબા મારા જેવો થયો નથી, મારા જેવો થશે પણ નહીં. મારા ભક્તરાજ, તમે જે પરમાર્થનું કાર્ય લઈ આવ્યા છો, હું તમને નિરાશ નહીં જવા દઉં મારા ભક્તરાજ, કારણ કે કુરુક્ષેત્રના મેદાનની માલિકા મારા શિષ્ય પાર્થને મેં કહ્યું હતું, હે અર્જુન, યદા યદા હિ ધર્મસ ગ્લાનિર્ભવતિ ભારતમ અભ્યુત્થાનમ તદાત્મમ ધર્મસ્યમ સંભાવિની યુગે યુગે. જ્યારે જ્યારે પણ આ સૃષ્ટિની માલિકા, જ્યારે જ્યારે મૃત્યુ લોકની માલિકા ધર્મનો નાશ થાય છે, અધર્મ વધે છે, ત્યારે મારે કોઈ ના કોઈ પણ રૂપે અવતાર ધારણ કરવો પડે છે. આ સૃષ્ટિની માલિકા કાયમને માટે હું વચન બંધાયેલો છું મારા ભક્તરાજ. પણ જ્યારે મારા તમામ કામ પરિપૂર્ણ કરું, રામા સરોવરની પાળે તમારે મને હસતા મુખે વિદાય આપવી પડશે મારા ભક્તરાજ.
અરે હા પ્રભુ, જ્યારે તમારા બધા પરિપૂર્ણ કામ પૂરા થઈ જાય ને ત્યારે હું મારે હસતા મોઢે તમને વિદાય દઈશ મારા નાથ.
અરે મારા ભક્તરાજ, તમે જે કહો છો એટલું સહેલું પણ નથી, કારણ કે તમે આજ દ્વારિકા નગરીની માલિકા આવ્યા છો. મારી દ્વારિકા ક્રામ, ક્રોધ, મોહ, માયા, લોભ બધાથી વંચિત છે મારા ભક્તરાજ. હું જ્યારે આવીશ ત્યારે મૃત્યુ લોકની માલિકા છે. મૃત્યુ લોકનો માલવી બહુ જ લોભી લાલચુ હોય છે. એમાં એક બાપ પોતાના પુત્રને કદી પોતાના મોઢે જાકારો નથી આપી તો મારા ભક્તરાજ. અરે મારા ભક્તરાજ, મને હાથો હાથનું વચન જોઈ.
અરે પ્રભુ, આ મારું વચન છે. રઘુકુળ રીતે સદા ચલી આવી, પ્રાણ જાય પણ વચન ના જાય.
ભલે મારા ભક્તરાજ, આજે અમરડાળીના બીજા પુષ્પ સોંપું. પારણિયાની માય પધરાવજો. સેવા નવ નવ માસ, પૂજા દિવસ ને રાત કરજો. નવમા માસે તમારા ઘરે પુત્રનું પારણું બંધાશે. આજ તમે મારા પિતા, હું તમારો પુત્ર થઈશ મારા ભક્તરાજ, હું તમારો પુત્ર થઈશ.
હા પ્રભુ.
કહો મારા ભક્તરાજ, કહો કહો.
અરે મારા નાથ, મારી એક આશા છે કે મને આપની રાસલીલાના દર્શન કરાવો.
મારા ભક્તરાજ, હું તમને મારી રાસલીલાના દર્શન કરાવું એ પહેલા તમે મારી વાત સાંભળો. જ્યારે તમારા ઘરે પેલા પુત્રનું અવતરણ થાય એના નામ તમે રૂડા વિરમદેવ રાખજો. બીજા પુત્રનું અવતરણ થાય મારા નામ રૂડા રામદેવ રાખજો.
અને હા, ચારે દિશાએ વીજળીના ઝબકારા થાય, બારે મેઘ ખાંગા થાય, કુમકુમના પગલા પડે, ઉકળતી દેગ ઉતરે, માનજો કે દ્વારિકાનો નાથ રણછોડ તમારા ઘરે પધાર્યો છે મારા ભક્તરાજ.
ભલે મારા નાથ.
ભક્તરાજ, થોડી વાર માટે મારા રાજની માલિપા મારા દ્વારિકા નગરીમાં તમે આરામ કરો. ગોકુળમાંથી ગોવાળને બોલાવો, સરસ મજાની રાસલીલા રચાવું, એના તમને દર્શન કરાવું મારા ભક્તરાજ, દર્શન કરાવું.
ભલે પ્રભુ.